reasoning એનાલોજીના પ્રશ્નમાં આપણે પાંચનો એકવીસ સાથેનો સંબંધ શોધીએ. તો પાંચનો એકવીસ સાથેનો સંબંધ શું છે? તો એક તો લઈશું પાંચ ચોક વીસ અને એમાં શું કરીશું આપણે? એક એડ કરીશું તો એકવીસ થશે. હવે આ જ સંબંધ આપણે છ સાથે ચકાસીએ તો છ ગુણ્યા ચાર, છ ચોક ચોવીસ, અને હવે શું કરીશું? એમાં એક એડ કરીશું તો કેટલા થશે? પચીસ. અહીંયા જુઓ, ઓપ્શનમાં આપણને કોઈ જગ્યાએ પચીસ આપ્યા નથી, તો હવે શું કરીએ? તો હવે એવું કરીએ કે પાંચનો વર્ગ કરીએ. પાંચનો વર્ગ, પાંચનો વર્ગ કેટલો થશે? પચીસ. એમાંથી ચાર બાદ કરી દઈએ તો આપણને કેટલા મળે? એકવીસ. આ સંબંધ હવે છ માટે જોઈએ તો છનો વર્ગ એટલે થશે છત્રીસ, અને એમાંથી કેટલા બાદ કરવાના? ચાર. અહીંયા જેટલા બાદ કર્યા છે એટલા જ. છત્રીસમાંથી ચાર બાદ કરીશું તો કેટલા રહેશે? બત્રીસ. આ પણ આપણને ઓપ્શનમાં આપ્યું નથી, તો આ પણ સંબંધ વપરાશે નહીં. આમાં શું કરીએ આપણે? તો આ પાંચ અને અહીંયા ટ્વેન્ટી વન આપ્યા છે, તો બે અને એકનો સરવાળો કરીશું. બે વત્તા એક, એ બેનો સરવાળો કેટલો થશે? ત્રણ. હવે પાંચમાંથી ત્રણ શું કરીશું? તો કે પાંચ ઓછા ત્રણ એ બાદ કરીશું તો જવાબ કેટલો આવશે? બે. હવે આ જ સંબંધ આપણે કોના માટે વાપરવાનો છે? આ છ અને જે ઓપ્શન હશે જવાબ આવશે તે. તો અહીંયા આપણે છ અને બીજી એવી સંખ્યા હશે કે જેની બાદબાકી કેટલી થવી જોઈએ? બે. તો છમાંથી ચાર બાદ કરીશું તો બે મળે. ઓકે, હવે આપણે શું જોવાનું છે કે ચાર, અહીંયા કેવું હતું કે બે અંકોનો સરવાળો, એકવીસનો સરવાળો કર્યો તો કેટલો થયો? ત્રણ. તો અહીંયા ચાર, બે અંકોનો સરવાળો ચાર થયો કે સંખ્યા છે? જુઓ, ચાર અને ત્રણ, ચાર વત્તા ત્રણ એ બેનો સરવાળો કરીશું સાત થશે. ત્રણ વત્તા જીરો એનો સરવાળો કરીશું ત્રણ થશે. બે વત્તા બે એનો સરવાળો કરીશું ચાર થશે, અને ત્રણ વત્તા છ એનો સરવાળો કરીશું નવ થશે. તો ઓપ્શન નંબર કયો આવશે? ચાર વાળો, twenty two, option number C. Okay.